તો ભજન ગયા તો આમ ભજન પેલા ભક્તો સારા ગાતા હતા, મજા આવી ગયું આમ.
હવે મજા આવી ગઈ તેમાં તો આપણે બાર વાગી જ જશે આજ તો.
મને એવું લાગે કે આપણા ઘરે પેલું ઘર બનાવવાના ને એનો પ્રસંગ રાખે ને એટલે એ ભક્તોને જ લાભ હશે.
હોય હોય ભક્તોને તો લાભ જ પડશે, અમે એવું લાગે જ છે હવે.
ના, એ ભક્તો સારા ગાતા હતા, મજા આવી ગઈ.
હવે આ તો ફોન બોન આપણે લાયા ને ફોનમાં ચાર્જિંગ હશે,
ફોન તો હું લાવ્યો પણ મેં પેલા ભક્તોના વિડીયા બનાવ્યા ને એમાં ચાર્જિંગ પટી ગયું.
ચાર્જિંગ પટી જ ગયું.
ઓ હેડો તાર.
હેડો તાર એટલે જોજે શું હતું
લે આયો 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 લે આયો. ઓકે, ઝાટકા મશીન નો કરંટ મેં કેટલો લાગે?
એવું છે? શું ઝાટકા મશીન મેલું?
ઓય આ હા અડધો.
હું અડું હું અડું હું પેલો અડું
એટલે એ એ ઉભા તો ઉભા
ચંપલે મારતો ને હરી જુજુ.
પછી જ નહીં
ના કોઈ થયું જ નહીં. ઝાટકો જબર આવ્યો છે પણ હાથ તો હાથ જબર કળા હેરો
તો હવે જાળી નીકળો તારે.
જાળવી ને નેહરે એકદમ આપી બે ટાઈમ મારે છે, ચેક કરે બે બે
આયો આયો.
જબર આવે છે ઝાટકો તો પણ હો. ઝાટકા મશીન લાગતું નહીં,
આપણે હવે આ વાયરે કરંટ નીકળેલો છે એટલે અડવું નહીં.
કરંટ અડવું નહીં. અને
અને હું ગોતી લાવું લાકડું, એનાથી હું ઊંચો કરું, તમે જાળી નીકળી દો.
હવે હું નેહરી છું પછી હું ઊંચું કરો વાયર.
હા, હું જાળી નીકળી દઉં.
હવે અને આ ઝાટકા મશીન વાળા વહેલા ગોતીને આપણે કે દાડે તો બાર વાગ્યા સુધી તો ના પેલું ના કરી, ઝાટકા મશીન ના ગોઠવીશ પછી ગોઠવ્યું તું કે તાર.
હા, ઝાટકા મશીન મૂક્યો ને એને મારે ગોતવો પડશે પહેલાં. ઓવે હારું હેડો, હું ગોતું.
હા તાર હું તો લાકડું તો ચડી ગયું છે એટલે તાર પહેલાં તમે જોશો હું જોઉં?
જડી ગયું છે ને? પેલા હું જઉં હેડો.
તમારે તો આવશે પેલું?
હા તા હું જાઉં ને પણ એ બાજુ જઈને હું ઊંચું કરું તો
હા હા લોડ હું પેલું તો જોઉં હો.
આવતું જ નહીં.
ના નહીં આવતો એમ. અરે ને ખમતા છે એટલે હોય ને એક ઝાટકો આલો સારે ગળવા જાય ને એટલે પછી લાકડામાંથી બહાર મેલ દઉં એટલે ભલે એક ઝાટકો આવતો. ચેક કરે કે ચેવો ઝાટકો આવે, શરીર ચેવું છે, મજબૂત છે કે આમ પેલું થઈ ગયું છે એમ ચેક કરો. લડો તાર નેહરો હવે તમે એટલે હું અત્યારે કરું.
હાલો કરો. આઈ આઈ અલ્યા પણ તમે ભૂંડો માણસ શું કરો છો?
શું આવ્યું શું આવ્યું પણ?
તમે વાર કેમ છોડી મેલો છો?
એટલે આ ધોકામથી લપટી ગયો હતો.
એટલે આ દુકાનથી લપટી ગયો હોય માણસ જીવ જતો રે
આ લપટે એવું હતું, જો આ લપટી ગયો તાકો તેમાં એમ થયું છે.
એવું હતું એમ ને. હારું હેડો તાર મુએ મુએ તમને ટાકું હેડો.
હવે મને હાસવીને કાઢજો બસ. લો હું પેલો ધોકો હમણાં ઉછીડી મેલું હો. હાથ ના આડે શેટા રહેજો ને.
હારું ઉછળો તાર.
લો ભાઈ નાસી
હા હારું. આયા હવે મને કરંટ આલી ગયા છે કોને? હવે જો હું બરાબર નો હાલું.
આધાર વધાર કરજો વાર હો.
હા હા લો જાળી નીકળજો. લે શું થયું શું થયું? ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો. લે શું થયું? ઉભા ઊભા થો, અડે ના, ઊભા થો, ઊભા થો.
એટલે પણ જોજો, તમે તો શું કર્યું? આ તો
અલ્યા પણ તમે ધોકું ચેવું ગોતી રહ્યા હતા?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કે એવું ના કરું મજા.
અલ્યા પણ ધોકું ના વાળ લપટી ગયો, તમારે મારથી નતો લપટી ગયો એમ કોઈ.
શું શું વાર લપટી ગયો છે ને? વાર લપટી ગયો એ માર તો માર તો વાર હાથે કરીને લપટી ગયો હતો.
અલ્યા તા અરે પણ મારે લપટી ગયો છે.
મેં તો હાથે કરીને એમ કર્યું હતું.
તો તમે હાથે કઈ મને તમે મારા સોફા ઉખાડવા કર્યું હતું એમ ને?
હું કહું તમારું શરીર સારું છે એટલે ચે તાકાત રહેશે, હું ચેક કરતો હતો તમને.
હા તો હું એ જ જોતો હતો કે તમારા હાઈટું હાઈટું શરીર છે, તમારામાં જેટલી હમત છે એ તો મારે જોવી હતી.
હું તો પણ ત્રણ ગુમેટા ખાઈ ગયો.
હા ત્રણ ગુમેટા ખાઈ ગયા, એ તો રોટલાનો ખાવાનો દમ હોવો જોઈએ આમાં.
હોય હોય તમે આ ઉજાગરો કરાવે પણ ઉજાગરા હાટું વાળી હોય ઊંઘ નહીં આવે આશી રાત આજ તો.
ઓય અરે પણ મને તમે ચો આ બાજુ એવું કર્યું છે? તમે મને કરંટ જ આલ્યો તો.
એને મારે ચા પીવો તો ચા મને તો નહીં પીવા દીધો તમે તો.
આ ચા તો હેડો આપણે અમે પેલા પોણે વાળવા દાના છે ને એ જોડે મેલાવી હેડો.
હવે પેલા પોણી વાળા જવાના એમ જોડે ને હોય હવે એને જાવ.
ઓય પણ એક દાના તો એને બીવરા બાજુ બરોબર ના.
ઓય એવા પીવડાવે ને કે કોઈ દાડો બોરાય ઊંઘી જ નહીં.
હા આજ ભલે આશીર્વાદ જાજી રહેવું પડે પણ આજ બીવરાવાસી બરોબર ના. હેડો દાન.
આપણે ભજન જોવા જતા નિરીખ હંપે થઈને આજ તો બીવરાવા છીએ. હો
હા એને કીધું તું મેં કે ભજન જોવા આવું છે, પણ એને મને ના પાડી કે અમારે કે લાઇટ આવે છે અને કે પોણી વાળવા જવાનું છે, પણ આજ પોણી વાળા એવા રાખવા નહીં એને.
કીધું તું મેં મેં પૂછ્યું કીધું તું કે ઓલા હેડ ભજનમાં કે તમે ભજનમાં જોશો ને તો કે તમે આડિયા જેવું ગો છો.
હા એવું કીધું તું એમ ને?
હવે એમાં તમને તો જબર કીધું હતું કે એ તો કે ગઈ છે એટલે કે આમ પેલી ચકલી કે લાગે પેલા આડિયો હરખો બોલે કે કા કા કરે, ના તો કે ચું કા કુ કા ચું ગઈ પણ ક્યાં તો સમજાતું જ નહીં કે ગઈ તો.
એવું હતું એમ ને?
હોય
તો તો એ ગોરધનના મૂળ જો હમણાં નકોસા બરોબર ના ફિટિંગ કરું.
ના હોય.
પણ પેલા મેહુલ તમે શું કહેતા ખબર છે?
હા
પેલું કોકલું જલે જલે નહીં બોલતું કે કા કો ક કા એમ નહીં કરતું હતું એમ ઘોર કે હીરો ગાય છે એમ, પણ કે મારે કે ભજનામ નહીં આપવું.
હોય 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 એમાં
હીરા એમ કહેતા હતા ને કે ભજનામ નહીં આપવું, પણ એના હવે હું જો કે ચાકા એના મગજના ઢીલા છે ને હવે બરોબર ના હું ટાઈટ કરું.
હા હોય હોય
કેમ કે એ રાતે બે વાગે લાઈટ આવે અને આપણે જવાનું છે બોરે, એને જોડે ચા મેલાઈ અને પીવા રહેવાનું નહીં, તરત જ જવાનું છે ઘરે.
બે વાગે આવશે બોરે.
ઘરે જઈને લુગડો બદલાઈ અને એમ બીવરાવાના છે આપણે.
અને પાવડર તો મારા ઘેર પડ્યો જ છે, પાવડર મારા ઘેર પડ્યો છે.
પડ્યો છે ને ને મારા ઘરે લોટ પડ્યો તો મેં કીધું લોટ સોપડીને આવતા રહ્યા હકે.
ના ના લોટની આમ તો પાવડર માર પડ્યો છે.
એવું છે એમ ને?
હવે અમે થોડા બકા જેવા છે, ખબર છે નહીં પડે કે આ આરાત છે. એ મનમાં એમ કે અરે હું તોળિયું ભૂચવાથી આવ્યું એમ જ કેવું જોઈએ.
હા એમ નહીં, એમ મારો છોકરો છે ને એના લુગડા મારે થઈ રહી હતી, એના લુગડા હું પહેરી અને હું આવતો રહ્યો.
હોય હોય હોય.
આમ મોટો પાવડર સોપડી દેવો.
હોય.
એટલે આ આ બે ઓળખવા દેવા નહીં.
અને આપણે એ શું કરવું છે જો ને, એટલે ધોચે નીરું કાઢીને જ જાવ છે સાદા રૂખડમ જ, એટલે ખબર ના પડે.
હા, એટલે ઓવે કે આર્યા હતા.
અરે હતા ન કે એમ થાય કે આ તો આર્યા હતા ધોચે, એટલે ધોચે ને બુચે બધું કાઢીને આપણે જા કે પેન્ટ રૂઘડે, મારે છોકરાના પેન્ટ પડ્યા છે ને એ હું પેન્ટ પહેરી જઈશ.
હા, સારું હેડો તાર હવે બોરે.
ભૂર હેડો. અને હવે એવા બીવરા હશે કે કોઈ દાડો આપણું નામ ના લે કે તમે કાગડા ને ઘોડી ગોસો એમ ના કેવું જોઈએ.
હા હા, બરોબર ના લેવા છે.
જબર છે, આગળ ફિટ કરવા છે એમ તો.
હા હેડો, આજ તો એ બિયાના હું બરોબર ના ચાકા ટાઈટ કરું, પકડ લાઈન કરું.
હવે આ જો હવે નગારે વાગવા માંડ્યા, આપણી ઊભા થઈ ગયા એટલે ભક્તો ઊભા થઈ ગયા.
હા, પગ તો ઊભા થઈ ગયા, પણ આપણે પેલો ઘરે આવવાનું હતું કે એટલે આપણે હવે આવતા રહ્યા.
હોય ખરે હોય ભક્તો બાપડા બીજે જો જવાનું હોય તો આ તો એમ.
હા, અને આતા બધા જ એટલે પોણી વાળે, એટલે અત્યારે બધાને પેલું પોણી જવાનું હોય ને, એટલે એ પોણીનું પેલું હટ જવું પડે, એટલા માટે આજે હવે ઊભા થઈ ગયા છે
અને ટીપે એવી પેલી કરી છે ને રાતના બે વાગે હાલે ને ઢૂંગ સડે અને લાઈટ આવે.
કે રાતે બે વાગે આલે લાઈટ, એટલે આપણે હુઈ રહેવાનો ટાઈમ થાય અને પેલા લાઈટ આલવાનો ટાઈમ થાય, એટલે નારા ઘરના કે નારા ઘાટના એ ટાઈમના ટાઈમ પડે છે.
હોય
હેડો તો હવે ફટાફટ બોરે પોકા હોય.
હવે હડો ફટાફટ, આપણે તો ચાર ના આપણે આવે હરા.